શું તમે રુદ્રાક્ષ ધારણ કરો છો? તો આ વિડીયો તમારા માટે છે. રુદ્રાક્ષ શિવનો અંશ છે અને તે વ્યક્તિ માટે કલ્યાણકારી છે. પણ શું તમે જાણો છો કે કેટલાક લોકોએ રુદ્રાક્ષ ન પહેરવું જોઈએ? જો તમે ભૂલથી પણ તેને ધારણ કરશો તો તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ આવી શકે છે. 1. માંસ ખાનાર લોકો. શાસ્ત્ર અનુસાર રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિએ માંસ, ધૂમ્રપાન વગેરેથી દૂર રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આનું સેવન કરે છે તો તેને રુદ્રાક્ષ ન પહેરવું જોઈએ, કારણ કે માંસ ખાવાથી રુદ્રાક્ષ અપવિત્ર થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ ઊભી થઈ શકે છે. 2. સગર્ભા સ્ત્રી. જો કોઈ સ્ત્રી રુદ્રાક્ષ પહેરે છે તો તેણે બાળકનો જન્મ થાય અને સૂતકકાળ પૂરો થાય ત્યાં સુધી રુદ્રાક્ષ ન પહેરવું જોઈએ. આ સમયગાળા દરમિયાન રુદ્રાક્ષ ઉતારી લેવું જોઈએ. આ ઉપરાંત રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિએ નવજાત શિશુ અને તેની માતાની નજીક ન જવું જોઈએ. જો તમારે કોઈ કારણસર જવું પડે તો રુદ્રાક્ષ ઉતારીને જાઓ. 3. સૂતા પહેલાં રુદ્રાક્ષ ઉતારો. શાસ્ત્રો અનુસાર સૂતા પહેલાં રુદ્રાક્ષ ઉતારી લેવું જોઈએ. તેને ઉતારીને ઓશિકા નીચે રાખવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ખરાબ સપના આવતા બંધ થઈ જાય છે અને ઊંઘ પણ સારી આવે છે. તો તમે જોયું કે રુદ્રાક્ષ ક્યારે અને કઈ સ્થિતિમાં ન પહેરવું જોઈએ. આ જાણકારી તમારા મિત્રો અને પરિવારને જરૂર મોકલજો.